પુરાણા પહેરવેશ પહેરાતા ને પગમાં રહના ચંપલા, દાંતેડા ધર્યા મેં હાથમાં રાખ્યા, વાઢવાતા ખડના છોડવા. પાકી ગયું છે ભાઈ પોપિયું. कविता किचन में आप सबका स्वागत है और मैंने यहाँ पे डूंगरी मोर ली है। खाने में क्या है मामा? तुम्हारे भाई ने भजिया बनाया है। રામ રામ ડાયરાને જીવો રૂંઢાના 5 વાગે ને તમારા ભાઈને તમારી ભેહું યાદ આવે, પણ આજે મારે ભેહુંનું કામ નથી કરવાનું. આજે મારી સમક્ષ બે કામ આવ્યા હતા, કાં ભેહું પાઈ લે, કાં તો પછી આ ખડ વાઢી લે. સોરી, આ ખડ નહીં, આ ખડ, આ ઝીણકું નહીં, પાછળ મોટું દેખાય ને એ ખડ વાઢવાનું છે. તો મેં કઈ ઓપ્શન પસંદ કર્યો તમને બધાને ખબર હે? ખડ કાપવા વાળો. અતિ કંઈ વાંધો નહીં, આપણે એ કામ કરી લે. હું કામ કરવામાં ક્યાં આપણે કોઈ દી ઓલું જ રાખ્યું છે, પણ લગભગ મને યાદ નથી આવતું કે મેં 2 મહિનાથી આ કંઈ ખડ વાઢવાનું કે એવું કંઈ કામ કર્યું છે. જોઈ લો, આ જગ્યાએ આપણે બાજરા ખડ વાવ્યું હતું, તમને ખબર છે ને બાજરા ખડ કહેવાય છે. ઘણા જગ્યાએ એને નેપિયર કે સુપર નેપિયર કહે છે. એ કાઢીને આપણે આ ઝીંઝવી ખડ વાવ્યું, કારણ કે ભાઈ આની અંદર ઘણું બધું કેલ્શિયમ ને ઘણા બધા છે ને પોષક તત્વો વધારે પ્રમાણમાં હોય. You know આપણે વ્લોગ જોતા હોઈને ભાઈ એન્ટરટેનમેન્ટ તો મળે, ભેગા ભેગ થોડી ઇન્ફોર્મેશન મળે. એટલે આ ખડ છે ને જરીક વધારે વધી ગયું એટલે આપણે વાઢવાનો સમય આવી ગયો છે. એટલે તમારો ભાઈ આવી ગયો ફિલ્ડ ઉપર, પણ એમને નહીં વઢાય, કારણ કે મારી પાસે કોઈ પણ પ્રકારના સાધન નથી વાઢવા માટેના. વાઢવા માટેના સાધનમાં શું જોઈએ? ખાલી એક દાંતેડું જ જોઈએ. પણ ખાલી એક દાંતેડું જોઈએ, ખાલી એક દાંતેડું નહીં જોઈએ, ભેગા ભેગ મારે છે ને બુસલટે પહેરવો જોઈએ. કારણ કે આમાં જો આ ટી શર્ટ છે ને આપણા હાથ ખુલ્લા રહે, આની અંદર ખબર નહીં કેવી જીવડી કેવી ઉડે છે ને ભાઈ, આ તમારા હાથનું બધું પતાવી નાખે, આંખ બાંખમાં ક્યાંક કરડી ગયો હોય ને તો વાત પૂરી કરી નાખે એવી રીતના. એટલે મારે છે ને થોડુંક શું કહેવાય, સુરક્ષા કવચ પહેરવી જોઈએ. હું વળી પાછું ઘેર જાઉં, સુરક્ષા કવચ પહેરી લઉં ને પછી વાઢવાનું કામ ચાલુ કર્યું. માઇક બાઇકને બધું કાઢવું જોઈએ. પવન હમણાં એવો આવે છે ને તો કંઈ બોલાતું નથી. ઓકે, welcome back. આપણે પુરાનો પહેરવેશ પહેરી લીધો છે. પુરાણા પહેરવેશ પહેરાતા ને પગમાં રહના ચંપલા, દાંતેડા ધર્યા મેં હાથમાં રાખ્યા, વાઢવાતા ખડના છોડવા. બસ બસ. તો તમારે સામે પ્રસ્તુત છે ઝીંઝવી ખડ. આ ખડને આપણે વાઢવાનું છે. કંઈ વાંધો નહીં, ફોનને રાખો સાઈડમાં અને બાકા જીકી જીરીક બોલાવી નાખી. તમારો ભાઈ બાકા જીકી બોલાવવામાં એક નંબર છે. જોવું હે તમારે તો જોઈ લ્યો. 3 2 1 ગો. બાકાજીકી બોલાવે ને અહીંયા જે કટકો હતો ને એ કટકો વઢાઈ ગયો અને જોઈ લ્યો, જીરીક એટલે જીરીક જ ખડ થયું. અહીંયા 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 ત્રણ પોચકા થયા ખાલી. એટલામાં તો ભાઈ પુરવાર થાય ને, એટલે આપણે આ બાજુ વાઢવું જોઈએ. કંઈ વાંધો નહીં, વાઢી નાખી. પણ ખડ વાઢતા ત્યાં જે સુગંધ આવે ને, આહા હા હા, એ તો જે જેને ઝીંઝવી ખડ વાઢ્યું હોય ને એને ખબર હોય, મસ્ત એની મીઠી મીઠી સુગંધ આવે ભાઈ. વાત પૂછોમાં જોઈ લ્યો આની. અને માખીનો કેવો ત્રાસ છે હે, એમ તો કદનું કાનમાં ભારી કેડે છે, મોઢામાં ભારી કેડે છે. બાકી અહીંયા તો આપણે બુસલ્ટ પહેરી લીધો એટલે વાંધો નહીં આવે. હાલો હવે આ લાઈન આ લઉં કે આ લઉં? હાલો આ લાઈન લઈ લઉં. કોઈ એમ નહીં કે આગળ તો ખડ વાટતો તો ખડ વાટતા વાટતા ક્યાં નીકળી ગયો હોય? કામ ધંધીનો નથી, કામ ધંધીનો જ છે. ખડ મેં ઘણું હજુ વાઢી લીધું અને એક વારી તો હું ઘેરે મૂકી આવ્યો. બોલો, કોઈ મને શાબાશે નથી કીધું કોમેન્ટમાં. કોમેન્ટમાં કમસે કમ શાબાશ તો લખી નાખો તો યાર મોટિવેશન જડે. અને હવે આ ખાલી આ ત્રણ પોચકા હારવાના બાકી રહ્યા. વાં થોડુંક વાઢ્યું તો અને હવે આ ત્રણ હારી લઉં ને એટલે અપના કામ બનતા. એટલે પછી મારે એક એક્સપેરિમેન્ટ વિડીયો બનાવવો હોય Kesur king શોર્ટ્સમાં. આ તો આ બધું થઈ જાય તો સારું. હવે એમાં વિડીયો બનાવવા વાંધો એ છે કે કોઈ કેમેરા પકડવા વાળો નથી. બોલો કેવો ભાઈ ગરીબીના દી છે અમારે. બોલો ભેહું હરખી પાણી નથી. એની પેલા તમારા ભાઈ હતા ખડનો ઢગલી કરી મૂકી, જોતા ઢગલો કરી મૂક્યો. હર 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 હર.
અરે અરે અરે, એ આ પોપિયું પાક્યું, હું તમને દેખાડી દઉં. એમ ઇધર તો પોપિયા પાકા, લેકિન પોપડી કી હાલત તો દેખો એકવાર કેવી થઈ ગઈ. પોપડીની હાલત બહુ ખરાબ થઈ ગઈ. ને મેં એક પોપિયું પાક્યું, જોઈ લ્યો એના કલર. વાહ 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 વાહ, કલર થાય તો જ હો, બાકી નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
પાકી ગયું છે ભાઈ પોપિયું. મારા પપ્પા અત્યારે ઉતારે છે, બીજા ના આ પડવા જોઈએ. વાહ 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 વાહ, જોરદાર, વાહ.
આમ પકડ્યા નિશાન કરી ગયા પાકલ.
વાહ ભાઈ વાહ, પખીડાજી ખાઈ જાય ને એ બહુ જાજુ મીઠું હોય, તમને ખબર છે બાપુ એ? તો પછી તમને ખબર ના હોય એટલે હું તમને કહી દઉં. તો મને હું કેટલો જાણકાર હું તમને ખબર?
हम मालूम है तेरे बाप को मत सिखा।
પોપિયું આપણે કટ કરી નાખ્યો ને તમે જોઈ શકો આની અંદર જરાય એટલે જરાય પ્રકારના એકેય બીજ નથી, જોઈ લ્યો. ને હેઠેથી જો તો એવું લાગે કે સેજ એક કાચું રહી ગયું છે. કંઈ વાંધો નહીં, કાચું પાકું આપણે કંઈ નડે નહીં, આપણે દાબી જવાનું. એક્સપેરિમેન્ટ શૂટ કરો, આપણે ક્યાં એટલે ક્યાંય બહાર નથી ગયા, આપણે છત ઉપર જ આપણે એક્સપેરિમેન્ટ video શૂટ કર્યો અને ખાલી 10% ને એક્સપેરિમેન્ટ શૂટ કર્યો ને પછી મેં ઘડિયાળ સામું નજર નાખી, 5:30 વાગી ગયા. પછી મને મારી ભેહું સાંભળી એટલે મારે ભેહું દોવી જોઈએ, ભેહું દોઈ નાખું, પછી આપણે વળી પાછી એક્સપેરિમેન્ટ તરફ જાઉં. એકલાને ભાઈ શૂટ કરવો પડે ને થોડોક વધારે અઘરો લાગે ટ્રાયપોડ ઉપર ખોડી ખોડીને, કાં તો પછી ઘેર કોઈક નવરા હોય, એ કોઈને આવડે ના આવડે, એમને ફોન પકડાય તમારું ભાઈ અટાણે રોડવે છે. તમે ગરીબીના દીવ જો હો મારા.
चल झूठा।
તો કે આપણી જીવાતની બીક હતી ને એ જ વસ્તુ થઈ. શું કે ખબર, થોડીક વાર ભાઈ વરસાદ આવી ગયો, રેલમ છેલ. જો આ બધું સુકાઈ ગયું હતું ને જોઈ લો, બધું ભીનું થઈ ગયું પાછું. આ જ જગ્યા પર આપણે video શૂટિંગ કરવાનું છે. રેડી જોતા. ઓ વાહ ભાઈ વાહ, ખાલા જ જો પડ્યા હે, એક અહીંયા ખાલું પડ્યું, એક વાં પડ્યું, એક વાં પડ્યું, વાં પડ્યું. અહીંયા જો કે ઉકળ્યો તો એટલે ઓછો થયું હે, બાકી જોઈ લ્યો. ઓહ જોરદાર, ખાલા બહુ જાજા પડ્યા હે, તો ઠાવકા મળી માંડવી થાય. હાલો હજી થોડોક દી છે ને, દી છે, તમે જો આજનો video પૂરો થઈ જાય ને તો હારામાં હારું, તો હું એડિટિંગ કરી શકું, બીજું કંઈ વાંધો નહીં. બાકી કાલ video કરવાનો થાય તો લુગડા બદલી જાય, એમાં કંઈ હોય નહીં, કારણ કે તંદી એકવાર ના એ ક્યાં કહેવાય ગયું. ઓ ભાઈ વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, video શૂટ કરતા હતા ને વરસાદ આવ્યો, તમને દેખાડી દઉં જોઉં તા. ઓ હે કેવું વાતાવરણ થઈ ગયું, વરસાદ ચાલુ થઈ ગયો, ફટાફટ માઇક બાઇક બધું પલળી જાય, કંઈ ના નહીં રે. હું
The next day.
Next day ના રામ રામ ડેરા ને તમારા ભાઈ આખે આખો video જો ટાઈમલાઈન ઉપર ગોઠવી દીધો ને ટૂંક સમયમાં એડિટિંગ કરી નાખીએ. તને તન પંખા ચાલુ થઈ ગયા. એ આ બત્તી અહીં શું કરે છે? કંઈ નથી કરતી ભાઈ, કંઈ વાંધો નહીં, એડિટિંગ કરી નાખું પછી તમને મળું. એડિટિંગ બેડિટિંગ કરી લે, video આપણે અપલોડ કરી નાખ્યો, અનલિસ્ટેડમાં રાખ્યો. હવે જે એનું થંબનેલ બનીને આવીએ ને ત્યાં બધો મેળ પડીએ. અને આજ મને આટલી ભૂખ લાગી, આટલી ભૂખ લાગી ને મારું મકાનું ખાઈ જવાનો હતો, કાયદેસર મારું ઘર ખાઈ જવાનો હતો, એટલી મને ભૂખ લાગી. પછી હું અમે બનાવ્યું ખબર હે, ઇંગ્લિશ નામ ગોતતા જરીક વાર લાગી જાય, પણ આપણે બનાવી હે ફ્રેન્ચ ફ્રાઈઝ, એટલે કે ભાઈ ઓલા તરલ બટેકાની ચિપ્સ, બીજું કંઈ નથી. આ બધા નામ વિદેશી દીધા રાખે ને, ફ્રેન્ચ ફ્રાઈઝ ને ફિંગર ચિપ્સ ને ઘણા બધા એના નામ છે. એના ભેગી ભેગી હે ને ચટણી આવે ખબર, ભજીયા ભેગીને ખાય એ આગળ જો બને છે મસ્તીનો, આહા સુગંધ આવે છે. હું ખાવાનો હોઉં, તમે શું કર્યો? Video જોતા રહેજો, બીજું હું તમે તો ઓનલાઈન આવીને કંઈ ખાઈ નહીં શક્યો અને હું કંઈ ફોર્સ નથી કરવાનો, ઘેર આવીને ખાઈ જાવ લ્યો. ઓહો વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ વાહ, એક ઘાણો એકદમ રેડી હાકીને ભાઈ ખાઈ જવાનો છે. ઓહો નોર્મલ લોકો એને હેઠા બેહીને ખાય. તમારો ભાઈ જોઈ લ્યો, અહીં ઉપર ચડીને, જો કે હું તો હેઠો બેઠો હોઉં, જોઈ લ્યો, હેઠો બેહીને જ ખાવા પણ હે ને.
બાપુ ઉપર બેઠા.
હા, બાર બાપા જોઈ લ્યો ઉપર બેઠા હે. બાપા, ખાવાનું હોય ને હંમેશા હેઠું બેહીને ખાવાનું, ઉપર ચડીને ના ખવાય.
નાસ્તો કહેવાય.
આ નાસ્તો કહેવાય, એ વાત સાચી હોય મિત્રો. જોઈ લ્યો ચટણી કેમ હે બાકી જમાવટ એ. આજ ભગવાને આપણા ફ્લેવરમાં શું કામ ખબર, આગળ મસ્તીને ભાઈ તેલની તરેલી આઈટમ ખાધી ને તો મસ્તીનો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો. અને તમે એક વસ્તુ નોટિસ કરી છે, વરસાદ થતો હોય ને તો આપણે હું ભજીયા, અમદાવાદ વાળા તો ચોરા ફરી ને એવું બધું ખાવાનું બહુ મજા આવે, મન થયા રાખે તમને. એવું એવું મન થયું. હજી છે ને ચૂલો ચાલુ છે અને ઝીણી ઝીણી બે છાંટા પડ્યા ને ભજીયા ખાવાનું ફૂલ મન થયું છે. એટલે તમારો ભાઈ ડુંગળી સુધારીએ, પછી ડુંગળીને ભજીયા કરીને ખાવાનો હો. कविता किचन में आप सबका स्वागत है। और मैंने यहाँ पे डूंगरी मोर ली है। अब मुझे वो चना का लोट का वो तैयार करना है, वो क्या बोलते हैं, रगड़ा जैसा कुछ होता है ना, वो तैयार करना है। फिर उसमें इसको डुबोते हैं, फिर तल देंगे, फिर चटनी के साथ खाएंगे ना, आहा हा, मज़ा ही कुछ अलग है। ગાઈસ, તમારો ભાઈ પહેલી વાર હે ને ભજીયા બનાવે છે, આવડતું કાંઈ નથી. આ બધું એમને જેમ ને તેમ જાય છે. ડુંગળી ને ભજીયા ને આ બધું રીલ્સમાંથી જોયું ને એટલે આવું બધું થયું છે. હવે જોઈ ફાઇનલ રિઝલ્ટ કેવું આવે. આ ડુંગળીના ભજીયામાં તો કરી કરી જ વધારે થાય મારા ખ્યાલ મુજબ.
એ થઈ જાય ને તઈ.
જગ્યા ઘણી છે, નાખી જ રાખું.
આ બરી જાય, ઓલા કાચા રહે.
તો એ કેમ ખબર પડી? ઓલા બરાબર મિક્સ જ થઈ જાય એમાં.
હમ.
बंद करो, हाथ जोड़ के मैं।
खाने में क्या है मामा? तुम्हारे भाई ने भजिया बनाया है और वो भी कहाँ पे खाएगा? સેટ ઉપર બેહીને ભજીયા ખાવાની મજા અલગ છે. વરસાદનો ઝીણો ઝીણો છાંટો ચાલુ છે ને તમારો ભાઈ ભજીયા ખાય છે, ભારી મજા આવે. જો ચટણી આગળ આવે છે. આજ તો ભાઈ જમાવટ કરી નાખ. તમારા ભાઈએ આવા ભજીયા તમે કોઈ દી જોયા નથી? જોયા ને યાર, મારે ફરસાણની દુકાન ખોલવી છે, રેકડી ખોલવી છે.